હેલો મિત્રો, કેમ છો? હું છું Vikram Narigara અને આજે ફરીથી લઈને આવી રહ્યો છું ધોરણ આઠમાં વિજ્ઞાન વિષયમાં આવતા ધ્વનિ નામના પ્રકરણમાંથી ઘણા બધા પ્રયોગો. પેલું આપણે જોઈએ તો ધ્વનિ કંપનથી ઉત્પન્ન થાય છે. એમાં એક રબર બેન્ડ છે, ખેંચાયેલી છોડેલી છે અને એને જ્યારે ફૂંક મારીએ છીએ ત્યારે તેમાંથી અવાજ ઉત્પન્ન થાય છે. શાના કારણે? વાઇબ્રેશનના કારણે. જે કંપન આપણને દેખાતા નથી, પરંતુ આપણે અવાજ દ્વારા અનુભવી શકીએ છીએ. બીજો પ્રયોગ છે કે ધ્વનિ માટે, ધ્વનિના પ્રસરણ માટે માધ્યમ જરૂરી છે. તો એક લાકડાની પટ્ટી લીધેલી છે અને એના દ્વારા પણ આપણે ધ્વનિનું પ્રસરણ જોઈ શકીએ છીએ વીડિયો દ્વારા.
અવાજ આવે છે ભાઈ બીજા છેડે?
એક કપ સાથે જોડેલી દોરી સાથે પણ આપણે એક માધ્યમ બનાવીને અવાજ સાંભળી શકીએ છીએ, પણ તમે વિડીયોમાં જોઈ શકશો. અન્ય એક પ્રયોગ છે કે ધ્વનિનું તીવ્રતા કેટલી હોય છે. તો જે તે પ્રમાણેનું સાધન હોય તે પ્રમાણે તીવ્રતા ધ્વનિની આવતી હોય છે. અહીંયા ઘણા બધા ગ્લાસ લીધેલા છે કાચના અને એમાં અલગ અલગ માત્રામાં પાણી ભરેલું છે. તેના દ્વારા આપણે અલગ અલગ પ્રકારનો ધ્વનિની તીવ્રતાવાળો ધ્વનિ ઉત્પન્ન કરી શકીએ છીએ. છે ને મજેદાર? ચલો જોઈએ બધું વીડિયો દ્વારા.